હેલો ફ્રેન્ડ્સ, આપણે છેલ્લે વિભાગ એફના દાખલા નંબર 3 સુધી અભ્યાસ કર્યો હતો. દાખલા નંબર 4. દાખલા નંબર 4માં તમને એક માંગનું વિધેય પી આપ્યું છે 1200 માઇનસ 10 એક્સ, રકમ તમે જોજો બુકની અંદર, અને ઉત્પાદન ખર્ચનું વિધેય સી આપ્યું છે 200 એક્સ પ્લસ 15 એક્સ સ્ક્વેર. એને એવું કહ્યું છે કે કેટલા એકમના ઉત્પાદને નફો મહત્તમ થશે. હવે એને કહ્યું છે નફો મહત્તમ થશે, તો આપણી પાસે નફાનું વિધેય હોવું જોઈએ, પરંતુ આપણી પાસે નફાનું વિધેય નથી. તો નફાનું વિધેય શોધવા માટે સૂત્ર શું થશે? P is equal to profit, profit is equal to R minus C. R means કે રેવન્યુ, સી મીન્સ કે કોસ્ટ, આવક માઇનસ ખર્ચ. પરંતુ આપણી પાસે એ આવક પણ નથી, તો કંઈ વાંધો નહીં. આમદાની વિધેય આર બરાબર એક્સ ઇન્ટુ પી, જેમાં એક્સ પીની વેલ્યુ 1200 માઇનસ 10 એક્સ, તો પીની જગ્યાએ લખાશે 1200 માઇનસ 10 એક્સ, એક્સ ગુણ્યા 1200 એટલે 1200 એક્સ, એક્સ ગુણ્યા 10 તો 10 એક્સ સ્ક્વેર. તો આરનો વિધેય આવી ગયો 1200 એક્સ માઇનસ 10 એક્સ સ્ક્વેર. હવે તમારે શું કરવાનું? Profit P is equal to R minus C, ને જે આરનો વિધેય શોધ્યું એ 1200 એક્સ માઇનસ 10 એક્સ સ્ક્વેર માઇનસ સીનું વિધેય 200 એક્સ માઇનસ 15 એક્સ સ્ક્વેર. હવે તમે જો 1200 એક્સમાંથી 200 એક્સ બાદ કરો તો 1000 એક્સ અને 10 એક્સ સ્ક્વેર, 15 એક્સ સ્ક્વેર, 10ના 15 25 એક્સ સ્ક્વેર. તો નફાનું વિધેય મળી ગયું P is equal to 1000 x minus 25 x square. હવે એના પરથી આપણે પહેલું વિકલિત ડીપી અપોન ડીએક્સ, 1000 એક્સનું 1000, 25 દુ 50 x, d square P upon dx square, એટલે 1000નું અચળનું 0 અને માઇનસ 50 એક્સ છે એના માઇનસ 50, તો d square P upon dx square minus 50 થશે. હવે જરૂરી શરત એટલે કે પ્રથમ વિકલિતને 0 સાથે સરખાવવાની. 1000 માઇનસ 50 એક્સને 0 સાથે સરખાવીએ તો 1000 minus 50 x is equal to 0. આ માઇનસ 50 એક્સ અને સાઈડ ચેન્જ કરીએ તો સામે જાય તો પ્લસ થશે. હવે 1000 ભાગ્યા 50 તો એક્સની કિંમત આવશે 20.
હવે પર્યાપ્ત શરત. પર્યાપ્ત શરતને દ્વિતીય વિકલિત સાથે સરખાવવાનું અને દ્વિતીય વિકલિતની કિંમત છે -50. D square P upon D x square -50. હવે પ્રશ્ન આપણને એવો કયો છે, મહત્તમ. તો શું -50 લેસ ધેન ઝીરો થાય છે? તો કે હા, -50 લેસ ધેન ઝીરો થાય. તો કહેવાય કે જો એક્સ બરાબર 20 એકમોનું ઉત્પાદન કરવામાં આવે તો નફો મહત્તમ મળે, થઈ જાય. નેક્સ્ટ સમ, દાખલા નંબર 5. આ વખતે 2021માં તમારે બોર્ડની પરીક્ષામાં દાખલા નંબર 4, 5, 6 જેવો દાખલો 99% 4 માર્ક્સમાં પૂછાશે, યાદ રાખજો. હવે આમાં પણ એવું કહ્યું છે, આ રેફ્રિજરેટરવાળો દાખલો છે. રકમ પર રેફ્રિજરેટર એવું લખ્યું છે કે કેટલા રેફ્રિજરેટર બનાવવાથી નફો મહત્તમ થશે. આપણી પાસે રકમ છે સી, ઉત્પાદન ખર્ચનું વિધેય આપ્યું છે અને પી is equal to 10,000 રૂપિયા. તો નફો શોધવો હોય તો આર માઇનસ સી થાય, એટલે રેવન્યુ માઇનસ કોસ્ટ. તો તમારે આર તો પહેલાં શોધવો જ પડે. તો જો આર બરાબર એક્સ ઇન્ટુ પી, જેમાં પીની વેલ્યુ 10,000 છે, તો આર આવશે 10,000 એક્સ. હવે નફાનું સૂત્ર P is equal to R minus C. તો આર 10,000 x, C 0.1 x square minus 9,000 x minus 100. હવે તમને પ્રશ્ન એમ થાય કે ઉપર વિધેય સી તો પ્લસમાં આપ્યા છે, તમે કેમ માઇનસમાં લખ્યા? અરે મિત્રો, આ જે કિંમત છે કૌંસમાં છે, એ કૌંસને છોડીએ તો ચિહ્ન ચેન્જ થાય, માઇનસના પ્લસ, પ્લસના માઇનસ. તો 10,000, હવે આ 10,000 એક્સ છે અને આ 9,000 એક્સ, 10માંથી 9,000 તો 1,000 x minus 0.1 x square minus 100. હવે તો આપણે શું કરીએ છીએ? જરૂરી શરત અને પર્યાપ્ત શરત. પણ એની પહેલાં આપણે પહેલું વિકલિત અને બીજું વિકલિત મેળવીએ છીએ. તો જો ડીપી અપોન ડીએક્સ 1000 એક્સના 1000, 0.1 x square, ઘાતની ઘાત નીચે ઉતારો, ઘાતમાંથી એક રકમ બાદ કરો, તો 0.1 ઘાતની ઘાત નીચે ઉતારી, જોડે એક્સ માઇનસ અચળના ઝીરો. તો 1000, 0.1 ગુણ્યા 2 એટલે 0.2 એક્સ. બીજું વિકલિત d square P upon dx square, 1000 અચળના zero, 0.2 x એટલે 0.2, એટલે આ જવાબ માઇનસ. મોટાભાગના વિદ્યાર્થીઓ અહીંયા ભૂલ કરી બેસે છે, પ્લસ લખી દે છે, આગળ માઇનસ જોતા નથી. જો તમે એવું લખશો ને તો છેલ્લે જવાબમાં લેસ ધેન ઝીરો સાબિત નહીં થાય તો જવાબ નહીં આવે.
હવે આપણે જરૂરી શરતને ઝીરો સાથે સરખાવવાની, તો dP upon dx is equal to 0. પહેલું વિકલિત છે અને ઝીરો સાથે સરખાવીએ તો 1000 minus 0.2 x is equal to 0, તો માઇનસ 0.2 એક્સની સાઈડ ચેન્જ કરીએ તો પ્લસ 0.2 એક્સ, 1000 ભાગ્યા 0.0 0.2 x એટલે એક્સ આવશે 5000. બીજું પર્યાપ્ત શરત, બીજા વિકલિતને પર્યાપ્ત શરત સાથે સરખાવવાની, એટલે d square P upon dx square is equal to minus 0.2, તો minus 0.2 less than 0. તો શું મહત્તમ કરવા માટે લેસ ધેન ઝીરો થાય છે? તો કે હા. તો કહી શકાય કે 5000 રેફ્રિજરેટર બનાવવાથી તેનો નફો મહત્તમ થાય, કારણ કે બીજું વિકલિત જે પર્યાપ્ત શરત છે એ લેસ ધેન ઝીરો મળે છે. છઠ્ઠો દાખલો આપણને એવો જ કહ્યો છે કે કેટલા રમકડા બનાવવાથી નફો મહત્તમ થાય, અને એની અંદર આપણને પી આપ્યા છે, 20 આપ્યા છે અને ઉત્પાદન ખર્ચનું વિધેય આપ્યું છે 1000 વત્તા 16.5 એક્સ વત્તા 0.01 x square. રકમ જોતા રહેજો ખાસ તમે ચોપડીની અંદર. જ્યારે તમે વિડીયો જુઓ ત્યારે તમારી પાસે બુક હોવી જોઈએ, જેથી કરીને રકમ ખ્યાલ આવે, પછી જવાબ જુઓ તો વધારે ખ્યાલ આવે. હવે આમાં પણ મહત્તમ નફો કયો છે? તો પીનું સૂત્ર આવશે આર માઇનસ સી. તો આપણી પાસે આર તો આપ્યા નથી, તો આર તો શોધવા પડે. તો શું થશે? આરનું સૂત્ર આર બરાબર એક્સ ઇન્ટુ પી. હવે એક્સ પીની વેલ્યુ 20, તો 20 એક્સ થશે. હવે આપણી પાસે સી છે જ, તો જો P is equal to R minus C, R એટલે 20 એક્સ અને સી 1000 minus 16.5 x minus 0.01 x square. હવે આનું સાદુરૂપ આપીને જ પછી તમારે વિકલિત કરવાનું. 20 એક્સ છે અને 16 એક્સ, 16.5 એક્સ, 20માંથી 16.5 જાય તો 3.5 એક્સ માઇનસ 1000 minus 0.001 x square. હવે પહેલું વિકલિત ડીપી અપોન ડીએક્સ, 3.5 એક્સનું 3.5, 1000 અચળનું ઝીરો, અને અહીંયા જો 0.01, ઘાતની ઘાત નીચે ઉતારો, ઘાતમાંથી એક રકમ બાદ કરો તો 3.5, 0.0001 ગુણ્યા બે તો 0.002 x. બીજું વિકલિત d square P upon dx square, 3.5 અચળનું zero અને અહીંયા 0.02 x છે પણ માઇનસ છે, તો અહીં એક્સનું વિકલિત એક થાય તો માઇનસ 0.02, તો બીજું વિકલિત આવશે માઇનસ 0.002. હવે આપણે જેમ આગળ કરીએ છીએ એમ કે જરૂરી શરત ડીપી અપોન ડીએક્સને ઝીરો સાથે સરખાવીએ, એટલે કે પ્રથમ વિકલિતને ઝીરો સાથે સરખાવીએ. 3.5 minus 0.002 x is equal to 0. આ માઇનસ છે ને સાઈડ ચેન્જ થાય તો પ્લસ થઈ જશે. 3.5 છેદમાં 0.002 is equal to x, તો એક્સની વેલ્યુ આવશે 1750.
પર્યાપ્ત શરત ચેક કરીએ. પર્યાપ્ત શરત બીજું વિકલિત છે d square P upon dx square is equal to -0.002. તો શું એ લેસ ધેન ઝીરો થાય છે? તો કે હા, લેસ ધેન ઝીરો થાય છે. તો કહેવાય કે 1750 રમકડા બનાવવાથી તેનો નફો મહત્તમ થાય. ઓકે, અહીંયા તમારા જે કંઈ સ્વાધ્યાયને લગતા દાખલાઓ છે એ બધા જ દાખલા અહીંયા પૂરા પૂરા થાય છે. હવે મારે તમને જે ગણાવવા જેવા ઉદાહરણના દાખલા છે એ ઉદાહરણના દાખલા આપણે અહીંયા જોઈશું. તો ચાલો જોઈએ ઉદાહરણના દાખલા. ઉદાહરણ નંબર 8. અગાઉના જે કંઈ દાખલા ઉદાહરણના છે હોમવર્કમાં આપી ચૂક્યો છું, તમે પણ ગણ્યા હશે. ઉદાહરણ નંબર 8, થોડીક રકમ છે ને કોમ્પ્લિકેટેડ આપેલી છે, પણ એને જો કાળજીપૂર્વક ગણીએ ને તો 100% જવાબ આવે. તો જો એક્સ ઘન પ્લસ વર્ગમૂળમાં એક્સ માઇનસ એકના છેદમાં એક્સ પ્લસ એકના છેદમાં ઘનમૂળમાં એક્સ પ્લસ એકના છેદમાં ચાર. હવે તમે જો એનું મૂળ સ્વરૂપ બનાવો તો આ વર્ગમૂળનું શું થશે? એક્સની એક દૂતીયાંશ, આ એક્સ છે એને ઉપર લઈ જઈએ તો માઇનસ એક એક ઘાત પ્લસ આ ઘનમૂળ એક્સ છે એને ઉપર લઈ જઈએ, પહેલાં તો છેદમાં લખીએ એક્સની એક તૃતીયાંશ, હવે એને ઉપર લઈ જઈએ તો શું થશે? એક્સની માઇનસ એક તૃતીયાંશ થાય. તો આખું આવું સ્વરૂપ બની ગયું. હવે આનું વિકલિત કરવાનું ડીવાય અપોન ડીએક્સ આનું જ. તો સમજો, ઘાતની ઘાત નીચે ઉતારો, ઘાતમાંથી એક રકમ બાદ કરો એટલે એક્સ ઘનનું થશે થ્રી એક્સ સ્ક્વેર. આમાં ઘાતની ઘાત નીચે ઉતારો, ઘાતમાંથી એક રકમ બાદ કરો એટલે એક્સની એક દૂતીયાંશ માઇનસ એક માઇનસ ચાર એમને એમ માઇનસ એક, ઘાતની ઘાત નીચે ઉતારો, ઘાતમાંથી એક રકમ બાદ કરો, માઇનસ એક માઇનસ એક પ્લસ માઇનસ આ ઘાતની ઘાત નીચે ઉતારો, માઇનસ એક તૃતીયાંશ એક્સ માઇનસ એક તૃતીયાંશ માઇનસ એક અને અચળનું શું થશે? ઝીરો. કારણ કે આમાં પ્લસ માઇનસમાં ઘોષ મોટાડો ન થાય, ખાસ ધ્યાન રાખજો તમારી ભાષામાં. જો ત્રણ એક્સ સ્ક્વેર વત્તા એક દૂતીયાંશ, આ એક દૂતીયાંશ માઇનસ એક્સ, તો એનું સાદુરૂપ આપીએ તો એક માઇનસ ટુ અપોન ટુ, આ માઇનસ માઇનસ પ્લસ ચાર એક્સની એક માઇનસ એક માઇનસ બે માઇનસ બે ઘાત પ્લસ માઇનસ માઇનસ એક તૃતીયાંશ એક્સ, આનું સાદુરૂપ માઇનસ એક માઇનસ ત્રણ છેદમાં ત્રણ. જો ત્યાર પછી ત્રણ એક્સ સ્ક્વેર વત્તા એક દૂતીયાંશ, આનું માઇનસ એક દૂતીયાંશ ઘાત, પ્લસ ફોર એક્સની minus two power of minus one third, આનું સાદુરૂપ માઇનસ ચારના છેદમાં ત્રણ. હવે ત્રણ એક્સ સ્ક્વેર વત્તા એક દૂતીયાંશ, આ એક દૂતીયાંશ છે છેદમાં જાય તો એકના છેદમાં એક્સની એક દૂતીયાંશ વત્તા આ એક્સની માઇનસ બે ઘાત છે એ છેદમાં જાય તો એકના છેદમાં એક્સની બે ઘાત માઇનસ એક્સની માઇનસ ચારના છેદમાં ત્રણ ઘાત છે એ છેદમાં જાય તો એકના છેદમાં એક્સની ચારના છેદમાં ત્રણ ઘાત. તો ત્રણ એક્સ સ્ક્વેર વત્તા એક દૂતીયાંશ, આ એક દૂતીયાંશ છે એક્સની, એને વર્ગમૂળમાં પણ લખી શકાય, ન લખો તો પણ ચાલે. તો એકના છેદમાં બે ગુણ્યા એક્સની એક દૂતીયાંશ વત્તા ચારના છેદમાં એક્સ સ્ક્વેર માઇનસ એકના છેદમાં ત્રણ એક્સની ચાર તૃતીયાંશ ઘાત. આને કાળજીપૂર્વક ગણો તો 100% આવડે. એવો જ ઉદાહરણ 16, વેરી મોસ્ટ આઈએમપી. હવે એમાં પણ આ લોકો ડીવાય અપોન ડીએક્સ શોધવાના કહ્યા છે, પણ સીધી રીતે વાયનું સ્વરૂપ નથી આપ્યું. એને એવું સ્વરૂપ આપ્યું છે, એનું સાદુરૂપ આપીને વાયનું સ્વરૂપ બનાવવું પડે, પછી ગણાય. તો જો two x y plus three x plus y minus four is equal to zero, તો સૌથી પહેલાં અચળ પદને બરાબરની પેલી બાજુ લઈ જઈએ, તો ટુ એક્સ વાય પ્લસ વાયવાળા જોડે લઈ લઈએ અને થ્રી એક્સ વાળી સાઈડમાં, is equal to ચાર. હવે આ બે પદમાંથી વાય કોમન નીકળે તો અંદર રહેશે ટુ એક્સ પ્લસ વન અને આ થ્રી એક્સ છે એની સાઈડ ચેન્જ કરીએ તો ચાર માઇનસ થ્રી એક્સ. તો જવાબ શું આવશે? વાય બરાબર ચાર માઇનસ થ્રી એક્સ, આ ટુ એક્સ પ્લસ વન છેદમાં જતા રહેશે, તો એનું સ્વરૂપ બની ગયું ચાર minus three x upon two x plus one. હવે ઇઝી થઈ જશે. આ ભાગાકારનો નિયમ થઈ ગયો, એટલે આ અંશ છે યુ અને છેદ છે વી. તો અંશનું ડીયુ અપોન ડીએક્સ, યુનું ડીયુ અપોન ડીએક્સ કરીએ તો ચારના અચળના ઝીરો, માઇનસ ત્રણ એક્સના માઇનસ ત્રણ, વીનું વિકલિત કરીએ તો વી, એનું ડીવી અપોન ડીએક્સ કરો તો ટુ એક્સના ટુ અને અચળનું ઝીરો, એટલે ટુ આવશે. હવે આપણું સૂત્ર છે dy upon dx is equal to v du upon dx minus u dv upon dx upon v square. તો આ જે કંઈ બધી જ કિંમતો છે એ બધી કિંમતો મેં સૂત્ર પ્રમાણે મૂકી દીધી કે વીની કિંમત two x plus one, du upon dx minus ત્રણ, માઇનસ યુની કિંમત ચાર એક્સ, ચાર minus three x, dv upon ડીએક્સની કિંમત બે, વી સ્ક્વેરની કિંમત ટુ એક્સ પ્લસ વનનો સ્ક્વેર. હવે એને કૌંસ છોડીએ. બે તરી છ, માઇનસ ત્રણ એકા ત્રણ, માઇનસ માઇનસ ચાર દુ આઠ, માઇનસ માઇનસ પ્લસ છ, છ એક્સ. હવે plus six x minus six x cancel, minus ત્રણ માઇનસ આઠ માઇનસ 11 છેદમાં two x plus one power of square.